So hey guys, good morning, જય સોમનાથ, જય માતા. મિત્રો, तो देखो सुबह सुबह अभी रनिंग करके चल रहे हैं। यहाँ पे पहुँचे अभी जाला जिमखाना रोड पे। आज तो संडे है गाइस, तो संडे के दिन क्या होता है, एक्स्ट्रा ही मज़ा आता है वॉकिंग करने में और सिटी एरिया में घूमने का भी बहुत मज़ा आता है दोस्तों। तो आज का आपने नज़ारा देखा, बहुत ही सुंदर है और मुझे तो बहुत अच्छा लगा घूम के और वॉकिंग करने का बहुत ही मज़ा आया गाइस। तो चलते चलते अभी हम आप यहाँ पर पहुँच गए जाला जिमखाना रोड ऑनेस्ट होटल से। तो गाइस आज का दिन है संडे, संडे में क्या होता है देखते हैं। आज तो है। તો મિત્રો જય સોમનાથ, જય માતાજી. ફરીથી એકવાર મિત્રો તમારું બધાનું સ્વાગત છે અમારા આ વ્લોગમાં. તો મિત્રો જુઓ, આપણે સવારમાં મસ્ત મજાનું ચાલીને આવી ગયા, સુંદર મજાનો દ્રશ્ય નજારો તમને દેખાડ્યો અને ખૂબ જ મજા આવી ચાલવાની. અને સિટીનો માહોલ પણ આજે રવિવાર છે તો થોડો શાંત અને કહેવાય આમ આહલાદક જેવો લાગે. સવાર સવારમાં થોડું ઠંડુ વાતાવરણ હોય, પણ જેમ જેમ દિવસ ઉપર જાય એમ બહુ જ ગરમી થતી જાય છે. તો મિત્રો દિવસમાં સવાર સવારમાં ચાલવાની મજા આવે છે અને દિવસ આખો તો એટલી ગરમી હોય છે કે વાત પૂછોમાં. જે લોકોના ઘરે એસી વગેરે કુલર વગેરે છે તો શાંતિથી ઠંડક લેતા હોય છે, પણ આપણે જેવા ક્યાં છે ને મિડલ ક્લાસ લોકો પાસે ખાલી પંખાનો આધાર હોય છે. પંખાના ગરમીથી પણ આપણે આરામથી રહી શકીએ છીએ પંખાથી બી. ચલો મિત્રો, બધી વાત તો બરોબર છે. સવાર સવારમાં કાલ જેમ કીધું એમ આજે આપણા હોમ મિનિસ્ટરે બનાવી દીધા છે મસ્ત મજાના પૌવા. તમે લોકો બતાવીએ જો એ ઉપર આપણા લીંબુનો વઘાર આય હાય, જોઈ લો મિત્રો, દાણા બાણા નાખીને ફર્સ્ટ ક્લાસ બનાવી દીધો પૌવા અત્યારે અત્યારમાં નાસ્તા માટે. અને લીંબુ ઉપરથી લીંબુ આ જેવું એમાં ચાહે લીંબુનો રસ જવાનો. હા લ્યો, લીંબુ ગીર ગયા નીચે.
રસ જાય જ નહીં પણ એમાં જાય. આઠ આગું આગું કરે, આમ ફરતી બાજુ ફેરે, ફરતી બાજુ ફેરે, ગયણી ફેરવવાની. ચાલો મિત્રો, એક જગ્યાએ લીંબુનો ઢગલો થઈ ગયો અહીં રસનો. ખાટા મીઠા પૌવા બનાવી દીધા. જય સોમનાથ, જય સોમનાથ. આમ હરખું બોલ, આમ આમ આમ.
જય સોમનાથ,
જય સોમનાથ. આમ હામું જોઈને એમ નહીં યાર કે હું કહું ભાઈ જય, એને હું કહું બોલ ભાઈ.
જય સોમનાથ, જય સોમનાથ,
આ હામું જો પહેલાં, હામું જો. જય સોમનાથ.
જય સોમનાથ.
તો મિત્રો ચાલો, જય સોમનાથ સાથે આજના દિવસની ખૂબ સારી શરૂઆત થઈ ગઈ છે. બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. બની ગયું છે બે જણામાં, એકનું ચા અને એકનું દૂધ, બરાબર. આપણે કહીએ છીએ કે ભાઈ દૂધ પીવો તો દૂધથી હાડકાં મજબૂત થાય, પણ નહીં, હાડકાં મજબૂત નથી કરવા, ખોખરા કરવા છે. તો જુઓ બાજુમાં ચા, આપણું દૂધ, બરાબર. ચાલો આઠ વાગી ગયા છે. આજે તો આજે ઓફિસ જવાનું હોય નહીં, એટલે સવાર સવારમાં આરામથી બધું કહેવાય ને કામ થાય. પણ તોય આપણને આળસ ને આળસ થાય. હું તો પાંચ વાગે ઉઠી જ જઉં, મને ઊંઘ આવતી નથી. જ્યાં સુધી આપણને સફળતા ના મળે, સારી એવી જિંદગી આપણે ના બનાવીએ, ત્યાં સુધી આપણને ઊંઘ આવતી નથી, બરોબર મિત્રો. કંઈનું કંઈ કરતા રહીએ છીએ, સફળતા મેળવવાનો ટ્રાય કરીએ છીએ. આપ લોકોનો સાથ અને સપોર્ટ જો સારો હશે તો જરૂરથી મિત્રો આગળ વધીશું. ચલો મિત્રો, બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. કરી લઈએ આજનો નાસ્તો. ઉપરથી પાછી સેવ પણ અને મસ્ત મજાનું ચવાણું પણ નખાઈ ગયું છે. હેલ્થી કહો કે પછી ટેસ્ટી કહો, જે કહો, આજનો અમારો નાસ્તો.
પંખો ચાલુ કરો, ઠંડા થાય.
બાર વાગ્યાના દસ મિનિટ અને આજના બ્લોગમાં જો ચિંતન અને સવાર સવારથી જો આપણે સવારનો બ્લોગથી હવે શરૂ કર્યો હતો અને પછી એના પછી ચિંતને બેથી ત્રણ વીડિયો મૂકેલા છે, એ હું તમને બતાવીશ. કારણ કે ચિંતન અને પ્રતીક બંને અને પિયુષ અમારા આ ત્રણે જ્યારે ગામડે ને ગામડે એના દાદીમાને અમે અહીંયાથી કાલે મોકલેલું ને કે જમવામાં શું છે, તો કે અમે તો પનીર બનાવ્યું છે. તો મારા બેટા અમને કાલે આજ સવારે તમે જોજો, એમને આ વિડીયોમાં દેખાડીશ આગળ. તો એમને સારું લગાડવા માટે દાદીમાએ એમને ઢોકળી બનાવી આપી છે. અને ઢોકળી કેવી છે વિડીયોમાં તમે જોજો ને કઈ રીતે અમને ટોન મારે છે એ અમને તમે આ વિડીયોમાં જોવા મળશે.
અમે તો ઢોકળી બનાવીને ખાઈએ છીએ.
છાશમાં વઘારવાની.
હા, તમને આવડે? અમારે તો જો બાય નવી આઈટમ ખવડાવે છે રોજ રોજ. નહીં બા?
તો હાલ હવે અમારા હોમ મિનિસ્ટર આવી ગયા છે અને જો બપોરમાં ગરમા ગરમ રોટલા ને રોટલી બનાવી દીધી છે, બરોબર. અને આપણે અહીંયા જમવાનું બી કાઢી નાખ્યું છે. તો ફર્સ્ટ ક્લાસ દહીં લાવી દીધું છે, બટેકાનું સબ્જી બનાવ્યું છે. તો ચલો મિત્રો જમી લઈએ. બાર વાગ્યા છે, રવિવાર છે, ખૂબ જ તાપ છે, લગભગ ચાલીસ ડિગ્રી તાપમાન અત્યારે પહોંચી ગયું છે આપણા અહીંનું અમદાવાદનું. તો ગરમીના કારણે ક્યાંય બહાર નીકળી શકાય એવું છે નહીં અને માહોલ કંઈક એવો છે, મતલબ કંઈ અત્યારે હાલ બીજું કંઈ કામ છે નહીં આપણે, તો આરામથી ટીવી જોતા હતા શાંતિથી અને રાજકારણની મોજ લેતા હતા. ચલો મિત્રો, ફટાફટ દહીં કાઢી નાખીએ અને દહીં કાઢીને રોટલા બની ગયા છે તો આપણે જમી લઈએ, કારણ કે બપોરનો ટાઈમે થઈ ગયો છે અને ભૂખ બી લાગી છે, તો ફટાફટ જમી લઈએ. બરોબર ને કે નહીં? હે, કેટલી વાર લાગશે
હમ બસ આ રાતનો લોટ થોડો પડ્યો તો તે રોટલી બનાવી દઉં.
ભાઈ? રોટલો નહીં ચાલે?
રોટ પડ્યો તો તે કોઈ બનાવી દઉં.
બરાબર, ચલો. રાતનો રોટ પડ્યો હતો તો હવે અત્યારે સવારે, પણ આ વાસી ખાવાથી પેટમાં દુખે ખબર હે ને?
સવારે ખાવાની હતી ચામાં રોટલી, પણ પૌવા બની ગયા એટલે રોટલી પડી રહી, નકર રોટલી થઈ જાય ભાઈ.
બરોબર. હા, સવારે પૌવા વધી જાય એટલે રોટલી બંધ રાખી. આમ તો થોડું શું કહેવાય ખબર હે, બચત કહેવાય આપણે, કારણ કે ચાલા રાખે. ચલો, પાણી બાટલા લઈ લઉં તાણે, પાણી કી બોટલ લઈ લેતે હે દો. મિત્રો ફટાફટ બની ગયું છે, ટકાટક ટકાટક ટકાટક, રાહુલ ગાંધીની ભાષામાં ટકાટક ટકાટક. તો આવું છે મિત્રો.
છેલ્લો લીધો એક બાટલો.
બે બે બાટલા કાઢ્યા છે અને માત્ર પંખો ચાલુ કરી દઈ, ટકાટક. ચાલો જમી લઈએ ફર્સ્ટ ક્લાસ. જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ દહીં, શાક, રોટલો અને આ રાતનું પનીર બરાબર મળી ગયું છે અને બેસી ગયા છે જમવા. ચાલો મિત્રો જમી લઈએ, બરોબર. પાંચ અને ગરમીનો પારો પકો છે ચુમ્માલીએ. તો અત્યારે હાલ તો આપણે ચા બા તો પીતા નહીં, તો ચાની જગ્યાએ જો હોમ મિનિસ્ટર અમારા અત્યારમાં બનાવી દીધા છે. શું બનાવ્યું? ભાત. બોલો, આવી ગરમીમાં આવા ભાત, પણ ઠીક છે, ચલો થોડો નાસ્તો થઈ જાય તો મજા આવે, બરોબર. બાકી પંખો બંધ કરાવ્યો હોય ને અવાજ તો આવશે જ તે. કહેવાય ને કે પેલું થોડું કાઢવું પડે, પછી નોઈસ રિડક્શન કરવું પડે, બરાબર. ચલો મિત્રો, તો તમે જોઈ શકો છો બાયો બાયો ચડાયેલી છે. ગરમીનો પારો તો કંઈક અલગ જ છે આજનો, બરોબર. ચલો
લે મને લે માર બોલ.
સો ગાઈસ, તો દેખો વાગી ગયા છે સાંજના સાત વાગવા આવ્યા છે. નહીં તો ફ્રેશ થઈ ગયા ફરીથી અને કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા. ભાઈ આજની ગરમી તો પિસ્તાલીસનો પારો વટાવી ચૂકી છે ભાઈ. અમદાવાદમાં તો ભયંકર ગરમી અત્યારે ચાલી રહી છે ભાઈ. એકવીસ બાવીસમાં તો લગભગ હજુ બેથી ત્રણ ડિગ્રી વધારે તાપમાન થશે, ત્યારે ગરમીમાં શું થશે? આજે તો બેથી ત્રણ વાર તો બરફમાં પાણીને પગની પાણીમાં એવું દુખે ને, બે થી ત્રણ વાર તો બરફના પાણીથી ઠંડા કરવા પડે અને આમ એટલું દુખે ને કે વાત જ જવા દો. અને જુઓ તારે આપણા હોમ મિનિસ્ટરે તો અમારે ચાલુ કરી દીધી રસોઈ. આજે શું પ્લાન છે તમારો?
હમ રીંગણાનો
હે, रेंगना का प्लान है, देख सकते हो जैसे कि आप हमारे फ्रेश पे ऊपर है। काकड़ी वाकड़ी लाए थे तो वारुक दिया है, खिचड़ी रख दिया है।
બહુ નહીં બનાવવાનું, રીંગણા બહુ બનાવવાનું ખાતા નહીં, બધું નાખી દેવું પડે.
हाँ, માપે માપે એમ એ તો સજ ને, અન્નનો બગાડ ના થવો જોઈએ.
પડે પેલા રીંગણા નાખી દઉં, પાછી પાછા નાખી દઉં, પાછા નાખી દઉં.
હા નાખ, પણ થોડું કોરા જેવું બનાવે ને આપણે મીડિયમ એમ
ખાઈ જજો તો બધા કાપી દઉં.
જોઈએ. એ તો ભાઈ જો એવું ખાઈ જજો એવું તો પરાણે પર આમ ના ભૂખ હોય તો ચેવી રીતે ખાઈ જવું આપણે એમ કે, હે એવી રીતે કેવી રીતે ખાઈ જવાનું ખાલી ખાલી. મિત્રો તો જો અત્યારે ચાલી રહી રસોઈની શરૂઆત, રસોઈ ચાલુ હોય.
ઇન્સ્ટન્ટ લાઈફ
આખો દિવસ કહેવાય ને વિડીયો જોવામાં, રીલો જોવામાં કાઢ્યો ને થોડું કામ હતું, મોબાઈલ થોડો ક્લીનઅપ કર્યો કારણ કે બહુ જ મોબાઈલ સ્ટોરેજ થઈ ગયો તો ફૂલ.
કે મોબાઈલ હમો કરવાનો, આમ કરવો પડે.
અને હવે હવે હું જઉં છું મોબાઈલ રિપેરિંગ માટે.
અત્યારે તમે જાઓ કેટલા
પૂછવાનું હજુ આ વિવો એફ થ્રી તો હજુ મળતું નહીં હોય છે. જો મળી જાય તો કે નાખવામાં વાર ના લાગે, નાખે તો કાલ આપી દે આપણને. આજ કહીએ એટલે કાલ આપી દે, બરોબર? તો એમાં કંઈ એટલું બધું વાર ના હોય. અને ફ્રીજ થોડું ઓછું કરી દે, મેં ફૂલ કર્યું હતું, જોઈ લે ફૂલ કરેલું જો એકદમ. ચલો મિત્રો થોડું હજુ કરવું ઓછું ને બિલ આવી જશે વધારે, બરફ થઈ ગયા છે કીધું બહાર બરફના ગાંગડા જામી ગયા.
એટલું
ચાર બાટલા કન્ટિન્યુ ભરેલા ને ભરેલા રાખવા પડે મિત્રો. ગરમી એટલી ને પાણીનો બહુ જ હોવું પડી જાય આમ આપણને એમ થાય ગરમ.
આમાં ટમેટા લસણની પેલી થાય. આવું આ મને બહુ જ ગમે હો.
હા,
આપણે ડિમાન્ડ જોઈએ ને એટલે આવું જ લાવી દેવું. બાબુનું મસ્ત ભાવ, પણ કેટલા રૂપિયાનું? ઘણો પૈસાનું હતું.
કેટલા રૂપિયાનું? હા,
જુઓ તો એકસો.
ત્યાંસી રૂપિયાનું લાગે.
હમ
તો તો એવું છે તાણે, મોંઘું ખાઓ સારું ખાઓ.
મસ્ત પણ
મોંઘવારી બધાને નડે છે પણ સારું ખાવું એવું છે.
હા,
મોદી બચારો જેટલું રાખે તમારું.
જો આ ડબ્બો ભરાઈ ગયો છે.
હા જો, હા ઘી બનાવવા માટે ડબ્બો ભરી દીધો.
ઘી બનાવવાનું જો
હે શેમાં કાઢ્યું હતી?
ગરમ દૂધ કરીને.
હા, ગરમ દૂધ કરીને. જુઓ મિત્રો, આ ગૃહિણીની તાકાત. આ જે આપણે ગોલ્ડની ઠેલી લાવીએ છીએ ને અત્યારે, જો તો આ ગોલ્ડમાંથી ગરમ કરે રાતે, અને રાત્રે ગરમ થઈ જાય. ગરમ થયા પછી એમાંથી ગરમ કરીને જે ઉતરે એટલે એટલું બધું મલાઈ નીકળી છે. મલાઈનું ભાવ ઘી બનાવવાનું છે. તો આ છે ભાઈ ઇન્ડિયન કલ્ચરનું મિડલ middle class family, જે કંઈકનું કંઈક મતલબ બચત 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 અને સેવિંગ કરવામાં વિચારતી હોય છે. મિત્રો જો આપણે આ નખાવા માટે આવ્યા છે ડિસ્પ્લે, બારસો રૂપિયા કહે છે, બહુ જ મોંઘવારી છે. ચલો એટલી જ હવે નખાઈ દઈએ. જુઓ આપણે આવી ગયા બજારમાં જઈ જગ ભરી વાળ્યો અને મોબાઈલ રિપેર કરવા માટે આપી દીધો છે. થોડો મોંઘો પડ્યો છે પણ તો છતાં હવે જોઈએ હજાર પંદરસો રૂપિયા જશે અને રિપેર કરાવી નાખો. કે આમે તે કંઈક તો કરવું પડશે, એક વાર કરાવી નાખીએ. જૂનો ફોન છે પણ ચલો જોઈએ છે. અમારા હોમ મિનિસ્ટરને વાપરવા મળે, કારણ કે આખો દિવસ ફોન હોય નહીં, છોકરાઓ છે નહીં, તો પછી શું કરે? એટલે માડી વાર હું આ લખપતિ થયા નહીં, થવાના નહીં, પણ એક ફોન કરાવી દઈએ. ચલો, અને જમવાનો થઈ જશે ટાઈમ આવી ગયું છે આપણું જમવાનું. તો ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું છે. જો રીંગણનું શાક અને બાજરીના રોટલા. હોમ મિનિસ્ટર તો બેસી ગયા છે પૂછ્યા વગર. ચલો મિત્રો, જમી લઈએ. સવાર નવ વાગ્યા દસ મિનિટ અને આપણે જો ચાલી બાલીને આવી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ. તો આમ કહેવાય ને કે મોબાઈલ તો રિપેર થઈ ગયો હતો, પણ એનો સિમ કાર્ડની જે ટ્રે આવે ને એમાં કંઈક ગમ બમ ઘૂસાઈ ગયો, તો લેવા માટે ગયા હતા પણ એનો કંઈ મેર પડ્યો નહીં. હવે એ કહે છે કે દસ વાગે આવજો, હું મારા ગોલાલ નારી ઊભો છું. દસ વાગે થઈ જાય તો પાછો વળીને ચા બાઇક લઈને જઈશ અને લેવા જઈશ મોબાઈલ, બરાબર? તો જોઈએ મિત્રો, આજનો દિવસ આપણો આવો રહ્યો કંઈક. ગરમીથી બહુ કંટાળી ગયા આજે તો, ખરેખર બહુ જ કંટાળો આવ્યો અને ગરમીના કારણે. બાકી તો જીવન આપણું બહુ સુખી છે, શાંતિ છે અને તમારા લોકોનો પ્યાર અને સપોર્ટથી ખૂબ જ સારું ચાલી રહ્યું છે મિત્રો. તો મળીએ, તો આ બ્લોગને આપણે પહેલાં અહીંયા જ એન્ડ કરીશું આજે. તો મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, Har Har Mahadev, good night, take care, bye.